જેમાં ફરિયાદ મુજબના ફરિયાદીના મિત્ર વિરુદ્ધ ઉત્તરાણ પોલીસ સ્ટેશનમાં એક જાણવા જોગ અરજી થઈ હતી જે અરજીના તપાસના કામે ફરિયાદીને ઉત્તરાણ પોલીસના પીએસઆઈ ડી કે ચોસલા દ્વારા ગત બાર નવ બે હજાર ત્રેવીસના રોજ પોલીસ સ્ટેશન બોલાવીને દાખલ થયેલ જાણવા જોગ અંગેનું નિવેદન લેવડાવવામાં આવ્યું હતું અરજીના સામે નિવેદન લીધા બાદ પીએસઆઈ દ્વારા પોતાની પાસે રહેલ એપલ આઈફોન ચૌદ જમા લઈ લીધો હતો ત્યારબાદ ગઈ તારીખ ઓગણીસ નવ બે હજાર ત્રેવીસના રોજ ફરી પીએસઆઈ ચોસલાએ મળવા ઉત્તરાયણ પોલીસ સ્ટેશન ખાતે બોલાવ્યો હતો ત્યારે દસ લાખ રૂપિયાની લાંચ માંગી હતી ફરિયાદીએ એસસીબીમાં ફરિયાદ કરતા વધુમાં જણાવ્યું હતું કે ઉત્તરાયણ પોલીસ મથકના પીએસઆઈ ચોસલાએ ગત એકવીસ નવ બે હજાર ત્રેવીસના રોજ ફરી બોલાવીને જણાવ્યું હતું કે આ ગુનાની તપાસમાં તેમજ બીજા કોઈ ગુના દાખલ થવા માંથી હોય તો દસ લાખ આપવા પડશે

જ્યારે અન્ય એક વચેટીઓ પિયુષ રોય દસ લાખ રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયો હતો એસીબીના ઝટકામાં તે સમયે પોલીસે પીએસઆઈના એક વચેટિયાને ઝડપી પાડ્યો હતો જ્યારે ઝડપાયેલ પિયુષ રોય પાસેથી પીએસઆઈ દ્વારા લાંચના દસ લાખ રૂપિયા લેવાનું રેકોર્ડિંગ પણ મળી આવ્યું હતું જેના આધારે એસીબીની ટીમે ઉત્તરાયણ પોલીસ મથકના પીએસઆઈની પણ ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા હતા અગિયાર મહિને એસીબીએ પીએસઆઈ ચોસલાને ઝડપી પાડ્યો ગત સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ મળેલી કે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા સબ ઇન્સ્પેક્ટર ડી કે ચોસલા જેઓએ પોતાના બે અન્ય વચેટિયા પ્રજાજનો મારફતે એક જાણવાજોગની તેઓ ઇન્વેસ્ટિગેશન કરી રહેલ હતા એ જાણવાજોગના કામે તેઓએ આ કામે ફરિયાદી પાસેથી રૂપિયા દસ લાખની મા લાંચની માગણી કરેલી અને તેઓના બે અન્ય પ્રજાજનો મારફતે એ લાંચની રકમ સ્વીકારાયેલી અને તેઓ ફરાર હતા જેઓને ગત રોજ એસીબી દ્વારા અટકાયત કરવામાં આવેલી છે અને આગળની તપાસ ચાલી રહી છે